જય મહાદેવ. આજે હું ફરીથી આવ્યો છું આદેશ આશ્રમ ગણી ગામને. બાપુ આજે જે દર્દીઓ હતા એ દર્દી કેન્સરને લગતા દર્દીઓ હતા, તેમજ અન્ય ઘણા બધા જે હઠીલા રોગ ગણાય છે એ રોગના દર્દીઓ હતા અને તાત્કાલિક મિનિટોમાં બાપુ ઊભા કરી દે છે. જેમ કે હાથ પગના દુખાવા છે કે અન્ય જે સારંગાંઠો છે કે અન્ય જે રોગો છે જેને હઠીલા રોગ ગણવામાં આવે છે. બાપુ આપ થોડુંક કહો. આજે હું આપની પાસે પાંચ
જેમ કે અત્યારે બોમ્બેથી આવ્યા હતા, હરસ મચ્છાની બીમારીવાળા હતા તમારી નજર સામે. પછી બે બેનું હતા, થાઇરોઇડ રોગવાળા હતા, એમને મેં સમજાવ્યા, જે પ્રમાણે ટ્રીટમેન્ટ કરી એ પ્રમાણે દવા લેશે તો કોઈ પણ પ્રકારનો વાંધો આવતો નથી. જેમ કે અમે તમે અત્યારે તમારા જાતે વાઈફને લઈને આવ્યા છે, તો મેં કીધું ભાઈ અત્યારે એમને લોહીની કમી છે, હેમોગ્લોબિનની કમી, મલ્ટીવિટામિન આપી દો એટલે એમને ફાયદો પડશે, હાથ પગના દુખાવામાં ફાયદો. તમે કીધું મને આ દુખે છે, મેં કીધું શાયદ પથરી હોઈ શકે અથવા તો નાભી ખસી ગઈ હોય, તો તમે કીધું નાભી ઠીક થઈ રહ્યા પછી કેમ છે, તો કે સારું છે. એટલે એ પ્રમાણે અમે બધાને દેવાની કોશિશ કરતા હોય. અહીંયા બોમ્બેથી ક્યાં ક્યાંથી દર્દીઓ આવતા હોય તો અમારો એક જ ધ્યેય છે કે કમ્પ્લીટ કરવા, બીજી કોઈ ઈચ્છા નથી. માનવ સેવા પ્રભુ સેવા સમજીને કરીએ છીએ. હું તમામ સંતો કરતાં અખા ભગતને વધારે માનું છું, કારણ કે અખત અખાના જે તમે ક્યારેક એના ઉપદેશ વિશે સાંભળજો, તમને મજા આવશે. અખા ભગતના ચાપખા બહુ સરસ કહે છે, એ જો જીવનમાં ઉતરી જાય તો માણસ ક્યાંય ઢોંગીમાં ફસાય નહીં. અખાના ચાપખા સાંભળજો ગમે ત્યારે, કારણ કે બહુ સરસ છે. મારો ને એનો મત એક જ છે કે દુનિયા બહાર ગોતે છે ભગવાનને, પણ ભીતર છે ભગવાન. બસ મારું એક એ જ કહેવાનું છે, અને એક જ જગત કલ્યાણ મારું કલ્યાણ છે. તો તમે અહીંયા આવો છો તો તમને અહીંનું કામ કેવું લાગે છે?
બહુ ફર્સ્ટ ક્લાસ.
બસ આપણું એક જ કામ છે કે ભાઈ સારું કેમ કરવું, બરોબર છે?
હું
હમ હું ન્યા લગન પ્રાર્થના કરતો હોઉં છું ભગવાનને કે કોઈનું દર્દ ન જતું હોય તો મને દઈ શકો છો, પણ એની જિંદગી બચાવો. આવી ગણતરી હોય છે. આથી વિશેષ તો મેં શું કહી, ઈશ્વર નથી બને બનતી મહેનત કરીએ છીએ. તમારી સામે અમને ઓલા ભાઈ એવા હતા, એમણે તાવો કરીને ગયા, જમીન નહોતી વેચાતી, મેલડી માતાની માનતા કરી એટલે જમીન વેચાઈ ગઈ, એટલે એ તાવો કરી ગયા હતી. પછી અત્યારે બીજા કોકની જમીન નથી વેચાતી એટલે એ લોકોને લઈ આવ્યા. તો મેં એની પાસેથી કોઈ ચાર્જ નથી લીધું, બરોબર છે? એ અહીંયા બસો રૂપિયા મૂક્યા, એ ગૌશાળામાં મેં નાખી દીધા, બરોબર છે? હમ હું પોતે રાખતો નથી એ પૈસા. માતાજીની કૃપાથી કોઈનું કામ થતું હોય તો એ જે કાંઈ મૂકે એ ગૌશાળામાં જવા દઉં છું, હું પોતે રાખતો નથી. એક જ ઈચ્છા હોય છે હંમેશાની માટે, કોઈ પણ દર્દી માટે ઈલાજ કરવો, બરોબર? બોમ્બે, કલકત્તા, મદ્રાસ હરેક જગ્યાએથી દર્દીઓ આવતા હોય, જેમ કે વિદેશથી પણ અહીંયા આવેલા છે, તમે લોકો જોઈ શકો છો. ઘણા લોકો એમ કહેતા હોય કે એ લોકોના નંબર, પણ નંબર દેવાથી સાહેબ એવું થાય, આજે હું તમારા જ નંબર આપી દઈશ તો તમને એટલા બધા ફોન આવશે તો તમે હવન કરશો કે ફોનમાં જવાબ આપશો? અને આજે એક કહેવત છે કે કોઈને ન પોતાની એવી કોઈ ચીજ છે ને તો માણસ, માણસને તમે કોઈ રીત ન પોતી શકો. તમે એને સાચું કહો તોય ખોટું લાગે. હા, આ ઈ માણસ છે, બરોબર છે? માણસને એક ન પહોંચી શકાય, હર કોઈને પહોંચી શકાય. કૃષ્ણ ભગવાન કહે છે ચોખ્ખું, મારા બનાવેલા મને મારી સાથે બનાવટ કરે, તો હું તો એક સામાન્ય વ્યક્તિ છું. એટલે આ દુનિયા મારી વિશે સારું બોલી શકે અને ખરાબ બોલી શકે, અને મારા વિરોધી પક્ષ પણ ઘણા પણ હોઈ શકે. એનું કારણ એ જ કે કે ભાઈ ત્યાં સારું કામ થાય છે તો જેને કારણે ઘણા ભુવા હોય છે જે દોરા ધાગા કરતા હોય એનું બધું બંધ થઈ ગયું, એટલે એને કારણે. અને હું કહું જ છું ચોખ્ખું કે ભૂત ભુવાને ડાકલા વેમીને વેડગા, એને કારણે લોકો ત્યાંથી દૂર થતા જાય છે અને સત્યની જગ્યાએ આવતા જાય, એટલે એને કારણે પણ એ લોકોને દુઃખ લાગે. તો એ કમે કમેન્ટમાં ઘણું બધું કોઈ સારું લખે, ખરાબ લખે તો મને કોઈ ફરક પડતો નથી, કારણ કે મારો એક જ ધ્યેય હોય છે સારું કરવું. અને હું એક ચોખ્ખું એ પણ કહું છું કે તમે અહીંથી દવા લઈ ગયા પછી નિમથી દવાનું પાલન નહીં કરો તો સારું થશે?
નહીં થાય.
હમ
હવે તમે ફોર વ્હીલ છે કે ટુ વ્હીલ છે, એમાં ઓઇલ નાખવાની જરૂર છે ને તમે નહીં નાખો તો શું થશે? ટાઈમ વયો ગયો છે, તમારે હકાવી લીધી, દસ હજાર કિલોમીટર કીધી હતી ચલાવજો ને પછી ઓઇલ બદલાવજો, પણ તમે દસ હજારને બદલે પંદર હકાવી લીધી ને ઓઇલ ન નાખો તો શું થાય?
બગડી જાય.
ગાડી બગડવાની જ છે.
હમ હમ
એટલે આવી વસ્તુ છે. ઘણા લોકો છે દવા લઈ જાય છે ખરા, પણ એનો ઉપયોગ નથી કરતા, જેને કારણે પરેશાન થાય છે, બરોબર. અને હું ફોનમાં પણ બહુ ઓછી વાતો કરું છું, એનું કારણ એ છે કે હું દર્દીમાં ધ્યાન દેવા માગું છું. ફોન સાથે મને આનંદ નથી આવતો, મને આનંદ છે તમારો ઈલાજ કેમ થાય એમ. બોલો બીજું કંઈ?
બાપુનો સાયન્સ સાથે આયુર્વેદ ને જે મિલન કહેવાય એ ખૂબ સુંદર મજાનું મિલન છે. અને બાપુ માત્ર માણસોની નહીં પણ પશુ પક્ષીઓમાં પણ ખૂબ ઈશ્વરને જોઈએ છે. એટલે અહીંયા આપણે જોઈએ તો કેટલા બધા કૂતરાઓ છે, કેટલા બધા કબૂતરાઓ છે, કેટલા બધા કુકડાઓ છે, કેટલી બધી ગાયો છે અને એટલા સુંદર મજાના વૃક્ષો બાપુ પોતે પાણી પાય છે.
હા,
અને માતામાં સાથે આ જે ખરેખર આ જગ્યામાં વૃક્ષોને ઉછેરવા એ પણ ખૂબ કલ્પના બરાબરની વાત છે, છતાં પણ બાપુ આવો કરે છે. તો આપ પણ એક વખત આપણે કોઈ પણ રોગ હોય એક વખત આ આશ્રમની મુલાકાત લેજો. આદેશ આશ્રમ ગરણી ગામ. અને બાપુ આ તાલુકો કયો લાગુ પડે?
તાલુકો બાબરા, અમરેલી જિલ્લો છે. અને બીજા નંબરની અંદર છે સો આંબા મેં વાવ્યા છે. કેટલા? સો આંબા છે અહીંયા.
સો આંબા. હા હા.
પછી પચાસ જામફળી છે, પછી બોયડી છે મોટી મોટી. આ કાર્ડ છે, આ કાર્ડ ઉપર એડ્રેસ છે આખે આખું, બરોબર છે, માણસ ભૂલ્યા ન પડે એ માટે. આમાં નંબર પણ છે, પણ નંબર માટે ટાઈમ દઉં છું કે બપોરના ફોન કરવો યા તો સાડા અગિયાર વાગ્યા પછી અથવા રાતના આઠ વાગે જ ફોન ઉપાડું છું.